નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં મિત્રો હવે પૈસા આવશે, જેમાં મિત્રો સાઠ વર્ષથી વધુ વયના તમામ પરિણીત ખેડૂત પરિવારને મિત્રો મહત્વની એક પેન્શન યોજના છે, જેમાં મિત્રો સાઠ વર્ષથી વધુ વયના પરિણીત ખેડૂત પરિવારને દર મહિને મિત્રો અઢાર હજાર ત્રણસોની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો સરકારે પ્રધાનમંત્રી વય વંદના યોજના શરૂ કરી છે. આ યોજનામાં મિત્રો જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન મિત્રો અપલોડ કરવાના રહે છે. જ્યારે મિત્રો પતિ અને પત્ની ભરેલા પ્રીમિયમને પૂરેપૂરી રકમ સાથે સાથે અને મિત્રો તેમને અઢાર હજાર ત્રણસો બેંક ખાતામાં મિત્રો જમા કરવામાં આવે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો ઓક્ટોબરમાં આવશે બે વાવાઝોડા. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ભારે આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્યમાં મિત્રો અત્યાર સુધીમાં ચોમાસાની સિઝનનો મિત્રો સરેરાશ એકસો સાડત્રીસ પોઈન્ટ બાસઠ ટકા વરસાદ નોંધાયો છે. જેમાં મિત્રો હવે ચોમાસાએ મિત્રો અડધા ગુજરાતમાંથી વિદાય પણ લઈ લીધી છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું મિત્રો અનુમાન છે કે ઓક્ટોબર મહિનામાં મિત્રો બે વાવાઝોડા સક્રિય થઈ શકે છે. પાંચ ઓક્ટોબરના રોજ હવામાનમાં મિત્રો પલટો આવશે અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો હળવો વરસાદ જોવા મળશે, તેમજ વડોદરાના ભાગમાં મિત્રો વરસાદની શક્યતાઓ પણ જોવા મળશે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદની શક્યતાઓ રહેશે. સાતથી બાર ઓક્ટોબરના રોજ મોટો એવો પલટો આવશે, જેમાં ગુજરાતના કોઈ કોઈ ભાગમાં મિત્રો હળવો એવો વરસાદ થશે. જ્યારે સાતથી બાર ઓક્ટોબરમાં અરબ સાગરમાં હલ હલચલ પણ મિત્રો જોવા મળશે અને બારથી મિત્રો અઢાર ઓક્ટોબરના રોજ વાવાઝોડું સક્રિય થવાનું છે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જમા કરવામાં આવ્યો. તો ખેડૂતોના ખાતામાં અઢારમો હપ્તો મોકલવામાં આવ્યો છે, જેમાં મિત્રો પીએમ નરેન્દ્ર મોદીએ ડીબીટી દ્વારા પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં હપ્તાના નાણાં મિત્રો ટ્રાન્સફર કર્યા હતા. આ વખતે મિત્રો નવ પોઈન્ટ ચાર ખેડૂતોથી વધુ પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં અઢારમો હપ્તો મિત્રો મોકલવામાં આવ્યો છે. જો મિત્રો તમારા બેંક ખાતામાં હપ્તાના પૈસા આવી ગયા હોય તો તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એક મિત્રો મેસેજ આવ્યો હશે, તેમાં મિત્રો તમને જણાવવામાં આવ્યું હશે કે તમારા બેંક ખાતામાં હપ્તાના પૈસા મિત્રો જમા કરવામાં આવી ગયા છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે બોલાવી મિત્રો તાત્કાલિક બેઠક, જેમાં મિત્રો ગુજરાતમાં એક તરફી નવરાત્રિ તહેવારોની મિત્રો ઉજવણી પણ શરૂ થઈ ગઈ છે. ત્યારે બીજી તરફ મિત્રો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અચાનક રજાના દિવસે મિત્રો ઇમરજન્સી બેઠક બોલાવતા રાજકારણમાં મિત્રો અનેક અટકળો વહેતી થઈ છે. જેમાં મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં રવિવારે એટલે કે મિત્રો આવતીકાલે એટલે કે મિત્રો આજે જ કાલે સાંજે મિત્રો ચાર ને ત્રીસ વાગે મંત્રીમંડળની બેઠકમાં એટલે કે મિત્રો રવિવારે સાંજે સાડા ચાર વાગે આ બેઠક મિત્રો યોજાવાની છે. મિત્રો મહત્વનું તો એ છે કે સામાન્ય રીતે કેબિનેટની બેઠક દર બુધવારે મળે છે, પરંતુ આ વખતે મિત્રો રવિવારના રજાના દિવસે એટલે કે મિત્રો આજે સાંજે મિત્રો કેબિનેટની બેઠક બોલાવતા જાત જાતની મિત્રો ચર્ચાઓ જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે જોવાનું એ રહ્યું કે આ બેઠકમાં શું ચર્ચા ચાલે છે. સાડા ચાર વાગે મિત્રો ચર્ચા ચાલવાની છે, જેમાં મિત્રો આપણને મોટા એવા સમાચાર સામે મળી શકે છે. શું સમાચાર આવશે મિત્રો તમને હમણાં અમારા ચેનલ થકી માહિતી જોવા મળી રહી છે, તો ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી બાદ હીરાની મંદીમાં થઈ શકે છે મિત્રો હવે વધારો. તો છેલ્લા બે વર્ષથી સુરતમાં હીરાનો ઉદ્યોગ તીવ્ર મંદીમાં સડપાયો છે. ત્યારે મિત્રો પરેશાનીઓ વચ્ચે યુક્રેન અને રશિયા યુદ્ધે બાદ મિત્રો ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધની સ્થિતિએ હાલત બગાડી દીધી છે. મંદ ગતિએ ચાલી રહેલા હીરા ઉદ્યોગને ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના મિત્રો ઘર ઘોષણાને એટલે કે મિત્રો ઘોષણાના લીધે મિત્રો ચૌદસો કરોડના વેપાર ગુમાવવો પડે તેવી સ્થિતિ સર્જાઈ રહી છે. બીજી તરફ મિત્રો ઇઝરાયલ અને તેની આસપાસ રહેતા હીરાના વેપારીઓ પણ સરકારની મિત્રો માર્ગદર્શિકા આધારે સ્વદેશ પરત મિત્રો ફરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે કેન્સરની દવાઓના મિત્રો ભાવ ઘટાડ્યા. તો કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનની અધ્યક્ષતામાં મળેલી જીએસટી કાઉન્સિલની બેઠકમાં મોટો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કાઉન્સિલે કેન્સરની દવાઓ ઉપરના મિત્રો જીએસટીમાં ઘટાડો કર્યો છે. જેમાં હવે કેન્સરની દવાઓ ઉપર મિત્રો બાર ટકાને બદલે પાંચ ટકા જીએસટી લાગશે. જીએસટીમાં મિત્રો ઘટાડાની સાથે જ કેન્સરની દવાઓના ભાવ પણ ઘટશે તેવા મિત્રો સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીસ કિમી સુધી નહીં ભરવો પડે ટોલ ટેક્સ. જેમાં મિત્રો નીતિન ગડકરીએ એક મોટી જાહેરાત કરી, જેમાં હવે વીસ કિમી સુધી હાઈવે ઉપર વાહન ચલાવનાર ઉપર ટેક્સ નહીં લાગે. જો કોઈ વાહન ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટની સિસ્ટમ એટલે કે જીએનએસએસથી સજ્જ છે અને તે તમામ કામ કરી રહ્યું છે, તો તે વાહનને હાઈવે અથવા એક્સપ્રેસ વે પર દરરોજ મિત્રો વીસ કિમી સુધી ચલાવવા માટે કોઈપણ ટેક્સ આપવો નહીં પડે. આ સુવિધા મિત્રો ટેક્સી નંબરવાળા વાહનો ઉપર અને તે માટે મિત્રો પરંતુ ફક્ત ખાનગી મિત્રો વાહન ધરાવતા લોકો માટે જ આ ઉપલબ્ધ રહેશે તેવું મિત્રો નીતિન ગડકરીએ જાહેરાત કરીને જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો હવે ડ્રાઈવર વગરની ગાડી ભારતમાં ચાલશે. મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને મિત્રો ભારત આવવા માટે મિત્રો આમંત્રણ પણ આપી રહ્યા છે. એવા સમયે મિત્રો ગડકરીએ હિંમતભેર આ વાત કરી હતી, જેમાં નીતિન ગડકરીએ મિત્રો ભારતમાં ડ્રાઈવરલેસ કારનો વિરોધ પણ કર્યો હતો. તેમણે એક કાર્યક્રમમાં મિત્રો કહ્યું હતું કે હું ભારતના ડ્રાઈવરને વિનાની મિત્રો કારને ક્યારેય મંજૂરી નહીં આપું, તેવું નીતિન ગડકરીએ મિત્રો જણાવ્યું હતું. કારણ કે એવા ઘણા ડ્રાઈવરોની નોકરી છીનવી લેશે અને એ હું કદી થવા નહીં દઉં. ભારતમાં આશરે મિત્રો એંસી લાખ ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ કાર આવે છે તો બેકાર થવાની શક્યતાઓ જોવા મળે છે. મિત્રો હવે જોવાનું એ રહ્યું છે કે ઇલોન મસ્કની ટેસ્લા ગાડી જે આવે છે તે ડ્રાઈવર વગરની ચાલે છે. હવે મિત્રો આપણે જોવાનું એ રહ્યું છે કે ભારતમાં આવે છે કે નહીં અને આપણા રોડ અને રસ્તાના મંત્રી નીતિન ગડકરીએ ખુલ્લે આમ મિત્રો તેનો વિરોધ કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને મિત્રો વીસ હજાર રૂપિયાની સહાય મળે છે. જેમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે મિત્રો જણાવ્યું હતું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને મિત્રો બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર દ્વારા મહત્તમ રૂપિયા મિત્રો વીસ હજાર પ્રતિ હેક્ટરની સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં મિત્રો એક હજાર લાખની રકમ મિત્રો ફાળવવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં મુખ્યમંત્રી બલિરાજ કન્સેન્સની સ્કીમ હેઠળ મહારાષ્ટ્રના મિત્રો ચુમ્માલીસ લાખ ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્ર સરકાર પાસે મિત્રો કપાસ અને સોયાબીનના ખેડૂતોને પ્રતિ હેક્ટર મિત્રો પાંચ હજાર રૂપિયાનું બોનસ પણ આપશે. દૂધ ઉત્પાદન ખેડૂતોને મિત્રો પ્રતિ હેક્ટર એટલે કે મિત્રો પ્રતિ લીટર પાંચ રૂપિયાની સબસિડી આપશે. જ્યારે મિત્રો સરકાર દ્વારા તેતાલીસ લાખ ખેડૂતોને સૌર ઉર્જાથી ચાલતા કૃષિ પંપ પણ આપવામાં આવશે. આ સિવાય મિત્રો જંગલી જાનવરોના હુમલાથી મૃત્યુના કિસ્સામાં મિત્રો પીડિત પરિવારોને પચીસ લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય પણ આપવામાં આવશે. જુલાઈ બે હજાર બાવીસથી મિત્રો કુદરતી આફતોના કારણે પાકના નુકસાન માટે મિત્રો પંદર હજાર બસો ને પિસ્તાલીસ કરોડ છોતેર લાખની મિત્રો નાણાકીય સહાય પણ આપવામાં આવી રહી છે. તેવા મિત્રો મોટા સમાચાર મહારાષ્ટ્રની સ્કીમ હેઠળ આવી રહ્યા છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.